નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા શહેરમાં વિકાસની સાથે સાથે ભ્રષ્ટાચારે પણ માજા મૂકી હોય તેવું લાગી રહ્યું છે. તળાજા શહેરમાં નવા બનેલા રોડ રસ્તામાં નબળી ગુણવત્તા હોવાનું સામે આવ્યું છે, જે બાબતને લઈને આજે તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ નગરસેવકોએ જે તે સ્થળની મુલાકાત લીધી હતી. તળાજા શહેરમાં તાજેતરમાં જ બનેલા એવા નવા રોડ રસ્તાને લઈને મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ બનેલા નવા રોડ રસ્તામાં મોટી મોટી તિરાડો તેમજ ગાબડા પડ્યા હોવાનું સામે આવ્યું હતું. આ બાબતને લઈને તળાજાના નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ તળાજાના નગરસેવકો જે તે સ્થળની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન જાણવા મળ્યું હતું કે નવા બનેલા મોટાભાગના રોડ રસ્તાઓની ગુણવત્તા નબળી છે, જે બાબતને લઈને તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા, તળાજા નગરપાલિકાના નગરસેવક મહેન્દ્રસિંહ સરવૈયા તેમજ નવનિયુક્ત બાંધકામ સમિતિના ચેરમેન અયાનભાઈ ભુરાણીએ જે તે સ્થળની મુલાકાત લીધી હતી અને જે તે સંબંધિત અધિકારીઓને પણ સૂચના આપી હતી કે જ્યાં સુધી આ રોડ રસ્તાનો કોઈ પણ નિર્ણય ન આવે ત્યાં સુધી તેઓના બિલ મંજૂર કરવા નહીં. આવા અવનવા સમાચારો માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
મારું નામ અયાન નિહાલભાઈ ભુરાણી. અને જેમ આપ સૌ જાણી રહ્યા છો, જેમ આપણી ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજય જે તળાજા નગરપાલિકામાં થઈ રહી છે, એ દરમિયાન આજરોજ તળાજાના લોકલાડીલા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ આજે બજેટ મિટિંગ હતી, એમાં બજેટ પણ પાસ થયેલું છે અને તમામ ચેરમેનોની નિમણૂક થયેલ છે. તે દરમિયાન મને બાંધકામ કમિટીની જવાબદારી સોંપવામાં આવી રહી છે આવી રહી છે અને આજે જ એ જ્યારે સંજોગ બન્યા ત્યારે આપણે અમારા સાથી ચેરમેન સાહેબ, શહેર પ્રમુખ સાહેબ, ચીફ ઓફિસર સાહેબને બધાને સાથે રાખીને તમામ જે તળાજાની જનતાના રોડના પ્રશ્ન છે એ તમામ રોડ પર સાઇટ વિઝિટ કરવામાં આવી છે. એન્જિનિયરને, ચીફ ઓફિસરને બધાને એક રિક્વેસ્ટ કરવામાં આવી છે અને એક સૂચના આપવામાં આવી છે કે તમામ જેટલા રોડમાં પ્રોબ્લેમ થઈ છે એની તાત્કાલિક નોટિંગ કરવામાં આવે, જેટલા પણ એના જે તે કોન્ટ્રાક્ટરો એને નોટિસ મોકલવામાં આવે કે જે પણ રસ્તામાં તડ પડી ગઈ છે, જેને કે આ રોડમાં આપણે ચાલુ ઊભા છીએ, આઈ કે ભાઈનું ઘર છે આ રોડમાં, અને આ રોડમાં પણ દસ દિવસ પહેલાં, પંદર દિવસ પહેલાં રોડ બન્યો છે, એમાં ક્રેક પડી ગઈ છે. જે તે રોડે અમુક જગ્યાએ તમારા કપચી દેખાવા મળી છે, એટલે બધા પણ રોડના નિકાલ લાવવા, ગટરના ઢાંકણા અમુક જગ્યાએ તૂટી ગયા છે, બધી વસ્તુનો નિકાલ લાવવા માટે સૂચના આપવામાં આપી છે આજે.
Okay.
R C Dave, chief officer, Talaja નગરપાલિકા. જે નગરપાલિકા દ્વારા તાજેતરમાં રોડ રસ્તાઓના કામ કરવામાં આવેલ છે, એમાં નગરજનો દ્વારા વિવિધ ફરિયાદો મળેલી છે કે રોડ ફાટી ગયા છે, અમુક જગ્યાએ કપચી ઉખડી ગઈ છે. એટલે આજ રોજ ચૂંટાયેલી બોડીના જે આજે નવનિર્મિત ચેરમેનો છે, પછી સદસ્યો છે, એ બધાને સાથે રાખી અને આ જે ફરિયાદવાળા રસ્તાઓ છે એ બધાની મુલાકાત લીધી છે અને જરૂરી એન્જિનિયરને પણ સાથે રાખ્યા છે, કામના કન્સલ્ટન્ટને પણ સાથે રાખેલા છે અને જે જે ફરિયાદો છે એનું સ્થળ નિરીક્ષણ કરી એની નોંધ કરાવી છે. અને આ તાત્કાલિક આ ફરિયાદોનું નિરાકરણ થાય એ અંગે નગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરશે.